શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મીઠો ખોરાક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, આપણે બધા આ જાણીએ છીએ અને સમજીએ છીએ. પરંતુ તેમ છતાં આપણે મીઠાઈ ખાવાથી પોતાની જાતને રોકી શકતા નથી, જેના કારણે વજન વધવાનો ખતરો રહે છે, ડાયાબિટીસ અને હૃદયની બીમારીઓનો ભોગ બનવું પડે છે. આવી સ્થિતિમાં જો તમે એક અઠવાડિયા માટે પણ પોતાની જાતને સુગર ફ્રી રાખવાનો સંકલ્પ કરશો તો તમને ચમત્કારિક ફાયદા મળશે, તેમાં કોઈ નવાઈ નથી. તમને નવી ઉર્જા અને સ્વસ્થ જીવનનો અનુભવ થશે. સ્કિન ચમકવા લાગશે. ખાંડના સેવનથી ત્વચામાં સોજો આવે છે અને પિમ્પલ્સ થઈ શકે છે. શુગર ફ્રી ડાયટ અપનાવવાથી સ્કિન ક્લિયર અને હેલ્ધી બને છે. આ સિવાય ત્વચાની કુદરતી ચમક વધે છે. એક અઠવાડિયા સુધી રહો સુગર ફ્રી, ફાયદા તમને ચોંકાવી દેશે. હમ દેખેંગે ન્યૂઝ. વજન ઘટાડવામાં મદદરૂપ. ખાંડ શરીરમાં વધારાની કેલરી અને ચરબીના સંચયનો મુખ્ય સ્ત્રોત છે. શુગર ફ્રી થવાથી તમારી કેલરીની માત્રા ઓછી થાય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. પાચનતંત્ર સુધરે છે. વધુ પડતી ખાંડનું સેવન આંતરડામાં ખરાબ બેક્ટેરિયાને પ્રોત્સાહન આપે છે, જે પાચનની સમસ્યાઓ તરફ દોરી શકે છે. ખાંડ મુક્ત આહાર તમારા પાચનતંત્રને મજબૂત બનાવે છે અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારે છે. એક અઠવાડિયા સુધી સુગર ફ્રી રહેવાની tips. Processed food, package juice અને સોસ જેવા ઉત્પાદનોમાં છુપાયેલી ખાંડ હોય છે. આવા ઉત્પાદનો ખાવાનું ટાળો. મધ, ગોળ અને ફળો જેવા કુદરતી વિકલ્પોનો ઉપયોગ કરો. તે તમારી સુગર ફ્રી જર્નીને પણ સરળ બનાવે છે. સુગરના ક્રેવિંગને નિયંત્રિત કરવા માટે સૂકા ફળો, બદામ અને બીજ જેવા આરોગ્યપ્રદ નાસ્તા ખાઓ. બહારના ખોરાકમાં ખાંડનું પ્રમાણ વધુ હોય છે. ઘરે હેલ્ધી અને સુગર ફ્રી જમવાનું બનાવો.